બે હજાર પચીસ ગુજરાત એક્ટ મુજબ એક કાયદો પસાર કરવામાં આવ્યો, જેની અંદર કામદારોની કલાક જે પહેલાં નિયમ પ્રમાણે આઠ કલાક હતું એને વધારીને બાર કલાક કરવામાં આવ્યું છે અને જે ઓવરટાઈમનો નિયમ છે એમાં પણ મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. હવે આપના ચેનલના માધ્યમથી હું જણાવવા માગું છું કે જ્યારે આઠ કલાકનો નિયમ એ તો ચોપડે વર્ષોથી છે, છતાં વર્કરોનું પાસે બાર કલાકનું કામ કરવામાં આવતું, એ લોકોનું શોષણ કરવામાં આવતું હતું અને બાર કલાક કામ કર્યા પછી પણ આઠ કલાકનો ફક્ત પગાર ચૂકવવામાં આવે છે. જ્યારે હાલ સરકારે જે વિધેયક પાસ કર્યું છે એમાં બાર કલાક હવે તો લીગલી પરમિશન આપી છે, તો આપણે એ માની શકીએ કે જો આઠ કલાકમાં બાર કલાક લેતા હોય તો હવે તો બાર કલાકની પરમિશન છે તો એ લોકો પંદર કલાક પણ કામ કરાવી શકે. અને આ નિયમ ફક્ત ને ફક્ત લેબર વર્ગને દબાવવા માટે છે અને એ લોકોનું શોષણ સાબિત કરે છે. ભાજપની સરકાર પાછલા ત્રીસ વર્ષોમાં જો જોવામાં આવે તો લેબર હિત માટેના કોઈ કાર્યો કર્યા હોય તેવું આંખે વળગી શકે એવું એક પણ કાર્ય દેખાયું નથી. એટલે આજે નવસારી કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપી અને હું વાત કરું ફક્ત નવસારી જિલ્લાની, તો નવસારી જિલ્લામાં કામદારોનું જે શોષણ છે, કામદારોની જે દયનીય સ્થિતિ છે, આજે પંદર પંદર બાર બાર કલાક કામ કરે છે અને આઠ કલાકનો નિયમ પ્રમાણે જે પગાર હોય છે તે પણ મળતું નથી, તો આ ખરેખર ખૂબ મોટું શારીરિક શોષણ ક્યાંય ને ક્યાં થઈ રહ્યું છે. તો એમાં નવસારીને કલેક્ટરશ્રી ધ્યાન આપે એ બાબતમાં એમને રજૂઆત કરી અને હાલમાં જે સરકારે જે ઠરાવ કર્યો છે આઠ જગ્યા આઠ કલાકની જગ્યાએ બાર કલાક, એ રદ થવું જોઈએ એની પણ માંગણી કરી છે. વિશેષમાં તમને કહું કે હવે સરકારે જે નિયમ બનાવ્યો એની અંદર પરવાનગી એવી આપવામાં આવી છે કે તમે સ્ત્રીઓને પણ રાત્રિ દરમિયાન કામ પર રાખી શકો. હવે મહિલાઓ તો આજે પણ જોઈએ તો સમાજમાં દિવસ દરમિયાન પણ સુરક્ષિત નથી, જો રાત્રિ દરમિયાન એને કામ પર રોકવામાં આવે તો તેના સુરક્ષા માટે પણ ખૂબ મોટો સવાલ છે. અને સાથે નવસારી જિલ્લામાં તમામ કામદારોને નિયમ પ્રમાણે ઈએસઆઈ, પીએફ અને સરકાર નક્કી કરેલ આઠ કલાકનો જે મુજબનો જે પગાર છે એ પગાર નિયત પ્રમાણે મળે તે માટે નવસારીની શ્રમ આયુક્ત કચેરી, નવસારીનો શ્રમ વિભાગ આ નીતિથી કામ કરે એ માટે પણ કલેક્ટર મેડમ ધ્યાન દોર્યું છે અને એમણે રજૂઆતો કરી છે. કામદારોને જો અગવડની વાત કરીએ તો નવસારી જિલ્લાની અંદર મારો ચેલેન્જ છે, જો જનતા રેડ કરવામાં આવે કોઈ પણ ફેક્ટરીની અંદર તો વર્કરોને સુવિધાના નામે માની લો કે કેમિકલ પ્લાન્ટની અંદર જો કોઈ વર્કર કામ કરતો હોય તો એને હેન્ડ ગ્લોવ્સ મળવું જોઈએ, સેફ્ટી શૂઝ મળવું જોઈએ અને કેમિકલ પ્લાન્ટ જો હોય એને દૂધ આપવું જોઈએ, એને ફળ ફ્રૂટ આપવું જોઈએ એના સ્વાસ્થ્યના માટે. બીજું કે એવી કોઈ વાત ફેક્ટરીમાં કોઈ વર્કરને કોઈ સુવિધા આપવામાં આવતી નથી. સાથે તમને કહેવું કે વર્કરોને પગાર બાબતે તો વર્ષોથી શોષણ થતું આવ્યું છે, એનામાં કોઈ લેબર કમિશન ધ્યાન આપતું નથી. અને જો અન્ય કોઈ પણ ફેક્ટરી હોય, ફૂડ ડિપાર્ટમેન્ટ હોય, ટેક્સટાઇલ હોય, તમે કોઈ પણ ફેક્ટરીની તમને વાત કરું, નિયમ પ્રમાણે સૌથી પહેલાં પગાર ચૂકવવામાં આવ્યો નથી, મેડિકલ પ્રમાણે કોઈ સુવિધા આપવામાં આવતી નથી.